જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, લગભગ એકાદ મહિનો થયો વ્લોગ કંઈ બનાવ્યો નહોતો, તો આજે એમ થયું કે લાય ભાઈ પાછો એક કટકો વ્લોગનો બનાવી લઈ. લગભગ સાંજના 5, 5:30 જેવું થયું છે અને આપણી ગાયું બધી ચરીને આવી ગઈ છે. બતાવું આ બાજુ 5:30 જેવું થયું છે ને ગાવડિયું બધી ઓલી બાજુ નીણ ખાઈ છે ભાઈ, જોઈ શકાય આમાં. જો ભાઈ, ગાવડિયું બધી નીણ ખાય છે. 5:30 જેવું થયું છે. થોડી ઘણી નીણ છે આપણી પાસે વાડામાં. તો અહીંયા ઓઘો છે નીણનો. જો આ બાજુ નીણ ખાય છે બધા, કંઈક આ બાજુ આરામથી બધા નીણ ખાય છે ભાઈ. જો ભાઈ, બાકી બધી ગાયો આ નીણ ખાય છે. આ જો અમારી હરણી, એનું બચ્ચું લગભગ 2 મહિનાનું થયું, પણ એને મેકીને ક્યાંય જાતી નથી. જો આ એની વાછડી છે, જે આગલા વિડીયોમાં જોઈ છે. કેમ પણ પહેલવાન વાછડી છે ને ભાઈ. જો એની માં એને મેકીને ક્યાંય જાતી નથી, એની માં અહીંયા જાટા મારશે. જો બાકી બધી ગાયોમાં નીણ ખાઈ. આનું હજી કાંઈ નામ વિચાર્યું નથી, પણ નામ પણ પાડશું આનું અને મેનાની વાછડીનું બેયનું આયરે. 2 મહિનાની થઈ આ વાછડી ભાઈ. જો હમો જોવે ઢીંગલી પણ. અને જુઓ ભાઈ, બીજી વાત કરું તો એ હરણીની વાછડી છે જે મોરગા વિયાણી હતી, લગભગ 2 મહિનાની થઈ. અને આપણે મેનાગાની વાછડી પણ 1 મહિનાની થઈ ગઈ છે. એનું નામ એ પાડવાનું છે, પણ એ બે વાછડીના નામ આપણે હારે પાડશું. અને મેનાની વાછડી બતાવું તમને હું. જુઓ ભાઈ, આ મેનાની વાછડી છે જે મહિના દીની થઈ. જો એ પણ ફોટો પડવા આવી. જો ઢીંગુ, આ આપણી મેનાગાની વાછડી છે. આનું નામ એ કંઈ પાડ્યું નથી, પણ આનું અને હરણીગાની વાછડીના બેયના નામ હારે પાડશું આપણે. જો એ પણ ફોનમાં જોવે.
જુઓ ભાઈ, ઠંડી એ કાંઈ જામી છે ને, આ વાસળિયું બધું પેપા કડકાવે છે, બધી પેપા ખાય છે પીપરના, કડક લાગે ને. આ પીપર છે માજી બાપાની દેરી પાસે. અને જુઓ ભાઈ, બીજી નવીનમાં વાત કરું તો ત્રણ ગાયો કાચી વિયાઈ ગઈ. કાચી એટલે 6 મહિના ને 6.5 મહિનાની એવી રીતે. એ જરાક બતાવું કઈ ગાયો આપણી કાચી વિયાણી, કેમ કે ખરવા એ મજા મૂકી હતી, ખરવા બહુ ભયંકર આવી ગયો હતો ભાઈ ગાયોમાં. તો એ ગાયો બતાવું હું તમને. જુઓ ભાઈ, એક ગા છે જે રોહિણી કરીને છે, જે લગભગ 6 મહિનાની કાચી હતી. આ ગા વિયાઈ ગઈ, બીજી બે ગાયો ઓલી બાજુ છે. જુઓ ભાઈ, બીજી ગા છે કવિતા કરી. હા, એ કંઈક 6 6.5 મહિનાની હતી ગાભણને વિયાઈ ગઈ આ ગા. હજી એક ગા આગળ હે ઓલી બાજુ. જુઓ ભાઈ, ત્રીજી ગા છે એ આપણી વૃંદા ગઈ હતી. આ પણ 6 6.5 મહિનાની ગાભણ હતી. એટલે આ ત્રણ ગાયો આપણે કાચા વિયાઈ ગયા છે, આ ગાવડા ત્રણેય. બાકી બધા ઢોર આમ પોઈ રહે ભાઈ, જોઈ શકાય. અને જુઓ ભાઈ, એક મજાની વાત કરું તો જ્યારે પણ આપણે વ્લોગ બનાવતા હોય ને ત્યારે આપણા શ્યામા કરીને વાસળી છે જે આપણે લઈ આવ્યા હતા, એવી મળતા આવડીને વાત જ પૂછવામાં ભાઈ. વિડીયો બનાવતા હોય એટલે કાંઈ કહાણી ન કરે, પણ આમ એટલો વાલ ને આપણી એ રે ભાઈ, ન પૂછો વાત. જો આપણી પાછળ પાછળ આવશે, જોઈજો. બસ બીજું શું જોઈ ભાઈ આપણે, જોજો છે ભાઈ. આ બધી લાગણી છે, માયા છે ભાઈ. આપણી શ્યામા છે, શ્યામા આખી બ્લેક રંગમાં છે, કાળા રંગમાં. આનું નામ શ્યામા પાડ્યું છે આપણે, જે આખી કાળા રંગમાં છે. જુઓ કટે છે કાંઈ તો શ્યામા છે, શ્યામા અમારી. એકેય ગાયું નહીં આવે, જો આ આવશે.
જુઓ ભાઈ, અને બીજી વાત કરું તો ગાયો માટે જે મકાઈની જુવાર વાવી હતી, લગભગ 2-2.5 મહિના જેવું થયું. ચાલો એ પણ બતાવી દઉં તમને, ગાવડીઓ માટે મકાઈની જુવાર વાવી હતી. જુઓ ભાઈ, આપણી ગાવડીઓ માટે મકાઈ છે જે ગાયો માટે વાવી હતી. આ બાજુ પણ છે થોડીક. અને જુઓ ભાઈ, આપણે હાલમાં તો તુવેરનું હાલે છે કામકાજ, તુવેર વીણવાનું લગભગ અઠવાડિયાથી કામ હાલે છે. આ બાજુ તુવેર છે, જો જોઈ શકાય, આમાં અંદર માણસો તુવેર વીણે છે. જુઓ નજીકથી બતાવું ભાઈ, આ તુવેર છે, અંદર લોકો તુવેર વીણે છે. આમ આગળ આપણે તુવેરના છોડ છે, આ તુવેર છે. જુઓ, આ બાજુ મકાઈ. સૂરજ દાદા આથમવાની તૈયારી થઈ રહી છે ભાઈ. જો સૂરજ દાદા હાથમે છે. જો તુવેર વીણે, બસ કામ નાખે તું. ભાઈ વીણે છે તુવેર. એને ગીત વાગે છે ટીમલીઓ. આમાં તુવેર વીણે. ભાઈને દાંત આયા જો વિડીયો બનાવવો એટલે. મારો ભાઈ બંધ હો ભાઈ, ગીત વાગે જો, તુવેર વીણે છે. આ બાજુ તુવેર વીણે. જુઓ ભાઈ, આ બાજુ મકાઈ છે અને આ બાજુ જુવાર. આ જુવાર હે જે ગાયું માટે વાવી છે, નજીકથી બતાવું. જુવાર જુવાર. આ બાજુ તુવેર હે. જુઓ ભાઈ, અહીંયા ઝટકાનો તાર મારે.
આ છોકરાની એક તમન્ના હતી કે મને વિડીયોમાં નથી લેતા તમે.
અરે તમે એ ક્યાં કરો?
જો આજે એને લઈ લીધો આપણે વિડીયામાં. એ ઓલી બાજુ ઘઉં વાવેલા હે તો અહીંયા ઝટકાનો તાર લગાવે. ઓલા ઢીંગીભાઈ હોતન.
એટલે તમારા ઘરે અહીંયા કરો.
સારું મહેનતનું કામ કરે. કંઈક લોકો ઓલી બાજુથી આવે તુર વીણતા, જો ભારીયું લઈને આવે.
આવડો બધો આને હું
જો ભાઈ તુરની ભારીયું હે ભાઈ, જો જોઈ શકાય એમ.
ગાંઠ ખાવ ગાંઠ લાવો એટલે.
જો ભાઈ આ તુવેર હે, ખાવી હોય તો આવી જાવ તુવેર. જો ભાઈ તુવેર ભરાઈ ગઈ, ભાઈની ગાડી છે. જુઓ ભાઈ તુવેર ભરાઈ ગઈ છે ગાડીના ભાર્યું. જુઓ ભાઈ માવઠું અને જે કાચી ગાયું વિયાણી એક અલગ વાત છે કરમ આપણા. અને બીજી એક આગા વિયાવાની હિરલ, એ લગભગ 2-4 દીમાં વિયાવાની છે બધી આપણી હિરલ ગાય. અને જુઓ ભાઈ બીજી નવીન વાત કરું તો જે આપણી વૃંદા ગા છે એની આગલા વેતનની વાસળી છે. એનું નામ કાંઈ પાડ્યું નહોતું પણ વૃંદા છે એટલે એનું નામ આજથી વંશી પાડવું છે. વંશી નામ મને બહુ ગમે, જો એને મને હેત કરે. જો આ વૃંદા ગા છે અને આ એની વાસળી છે વંશી, આગલા વેતરની છે. લાડ કરે છે એની માને, એની મા હમણાં એને લાડ કરતી હતી. જો એટલે આજથી એનું નામ વંશી પાડવું છે. વંશી છે વંશી, જે લગભગ 11 મહિનાની થઈ વંશી આપણે. આગલા વેતનની વાસળી છે વૃંદાની. આ લીમડાની ડાયરે મસ્ત મજાનો હિંચકો બાંધેલો છે દેશી ટાયરનો, નાના બાળકો માટે બાંધ્યો છે. ભાઈ હું પણ થોડાક હિંચકા ખાઈ લઉં. ચાલો ભાઈ અહીંયા બેઠા બેઠા મસ્ત મજાની તુવેર ખાઈ જો. તુવેર ખાવી હોય તો હાલો ભાઈ. ફરીથી મળશું નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરજો મારા વાલા. જય ઠાકર.